Episode number 9, Ujjain માં જોવાલાયક સ્થળ, જેમાં આવે છે ગુરુ સાંદિપની આશ્રમ, જે Ujjain થી લગભગ 6 કિલોમીટર દૂર આવેલું છે. તો આજે આપણે એના ઐતિહાસિક વિશે વાત કરીશું અને શ્રી કૃષ્ણ ભગવાને જે શિક્ષા ગ્રહણ કર્યું હતું એ સાંદીપની આશ્રમને આપણે ત્યાંના સ્થળો નિહાળીશું અને તેના વિશે થોડું ઘણું આપણે જાણીશું. તો ચાલો માહિતી મેળવીએ. શાસ્ત્રોમાં ગુરુનું સ્થાન સર્વોચ્ચ ઉલ્લેખવામાં આવ્યું છે. દેવી દેવતાઓના અવતારોએ પણ ગુરુ પાસેથી જ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. રામાયણ અને મહાભારતમાં અનેક ગુરુ જણાવવામાં આવ્યા છે. શ્રીરામજીએ વશિષ્ઠ અને વિશ્વામિત્ર પાસેથી જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. શ્રી કૃષ્ણએ સંદીપની ઋષિને ગુરુ દક્ષિણામાં તેમના પુત્રને શોધીને પાછો આપ્યો હતો. કર્ણે પરશુરામને ગુરુ બનાવ્યા હતા. આમ પૌરાણિક ઇતિહાસમાં તમે જાણ્યું હશે કે બધા જે દેવો હતા એ ગુરુને મહત્વમાં આપવામાં આવ્યું હતું. તો આજે આપણે આ વિડીયોની અંદર આપણે એવા જ એક ગુરુ એટલે કે સાંદીપની ગુરુ જે આશ્રમ છે એના વિશે આપણે જોવાના છીએ અને ત્યાં શ્રી કૃષ્ણ ભગવાને એ આશ્રમમાં રહીને 64 વિદ્યાઓનું ગ્રહણ કર્યું હતું. તો આજે આપણે એના વિશે થોડી માહિતી મેળવીએ અને એ આશ્રમ કેવો હતો એ આપણે અહીંયા જાણીએ. તો તમને જણાવ્યું કે આ જે આશ્રમ હતો સૌથી પહેલાં કાચી માટીનો હતો, એટલે કે કાચા ઝૂંપડાનું હતું. પછી એનો જીર્ણોદ્ધાર કરીને અત્યારે હાલ પાકું બનાવવાનું, કારણ કે જે જૂના લગભગ કેટલા 5000 વર્ષ પુરાણું આ બધું આશ્રમ છે, તો એને હયાત રાખવા માટે કંઈક ને કંઈક કરવું તો પડે ને, એટલે આ અત્યારે હાલ પાકી ઈંટોથી એ બનાવવામાં આવ્યું છે. તમે આ આશ્રમ જોઈ શકો છો. તમે જે સામે જે તળાવ જેવું જોઈ રહ્યા છે એ તળાવ નથી, પરંતુ એક કુંડ છે, જેનું નામ આપવામાં આવે છે ગોમતી કુંડ. અને એ ગોમતી કુંડની બાજુમાં જ જે શ્રી કૃષ્ણ ભગવાને જે 64 કળાઓનું વિદ્યાનું ગ્રહણ કર્યું હતું એ આખી 64 કળાઓના ફોટા સાથે સ્વરૂપે ત્યાં મૂકવામાં આવ્યું છે. તો થોડું એના વિશે જાણી લઈએ કે શ્રી કૃષ્ણ સાંદીપની આશ્રમમાં ક્યારે આવે એના વિશે આપણે થોડી માહિતી મેળવીએ. બીજી વાત જણાવી દઉં કે આ એ જ આશ્રમ છે જ્યાં શ્રી કૃષ્ણ, બલરામ અને એના ખાસ મિત્ર જેનું નામ હતું સુદામા, એ ત્યાં રહીને એ ત્રણેય જણાએ અહીંયા શિક્ષા ગ્રહણ કર્યું હતું. હવે આપણે જાણીએ છીએ કે શ્રી કૃષ્ણે ગુરુ સંદીપની ગુરુ દીક્ષા તેમનો પુત્રને શોધી પાછો આપ્યો હતો. તો એના વિશે એક ઐતિહાસિક માહિતી મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામના ગુરુ મહર્ષિએ સાંદીપની આશ્રમમાં અભ્યાસ કરતા હતા ત્યારે સાંદીપનીએ જ શ્રી કૃષ્ણને 64 કળાઓની શિક્ષા આપી હતી અને મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં ગુરુ સાંદીપનીનો આશ્રમ પણ છે. શિક્ષા પૂર્ણ થયા પછી જ્યારે ગુરુ દક્ષિણાની વાત આવી ત્યારે ઋષિ સાંદીપને કહ્યું હતું કે શંખાસુર નામનો એક દૈત્ય મારા પુત્રને ઉપાડી લઈ ગયો છે, તેને પાછો લઈ આવો, આ જ ગુરુ દક્ષિણા હશે. એટલે કે શ્રી કૃષ્ણ ભગવાને જ્યારે શિક્ષા પૂર્ણ કર્યું ત્યારે ગુરુએ, એટલે કે સાંદીપની ગુરુએ તેમના પુત્રની માગણી કરી હતી અને શ્રી કૃષ્ણ ભગવાને એના પુત્રને કઈ રીતે લાવ્યા એના વિશે એક આ સ્ટોરી છે એ તમે સાંભળો કે શ્રી કૃષ્ણએ ગુરુપુત્રને શોધીને પાછો લાવવાનું પણ વચન આપ્યું હતું. એટલે શ્રી કૃષ્ણ અને બલરામ દરિયા સુધી પહોંચ્યા ત્યારે સમુદ્રએ જણાવ્યું કે પ્રચંડ જાતિનો દૈત્ય શંખ સ્વરૂપમાં સમુદ્રમાં સંતાયેલો છે. શક્યતા છે કે તેને જ તમારા ગુરુપુત્રનો આહાર એટલે ખાદ્યો હશે. ભગવાન શ્રી કૃષ્ણ શંખાસુરને મારીને તેના પેટમાં ગુરુપુત્રને શોધ્યો, પરંતુ તે મળ્યો નહીં. ત્યારે શ્રી કૃષ્ણ શંખાસુરના શરીરનો શંખ લઈને યમલોક પહોંચી ગયા અને યમરાજ પાસેથી ગુરુપુત્રને લઈને ગુરુ સાંદીપને પાછો આપ્યો હતો. એવી આ ઐતિહાસિક ધર્મ આ વાર્તા છે. તો આ રીતે શ્રી કૃષ્ણ ભગવાન સાંદીપને એમનો પુત્ર આપ્યો હતો. બીજી એક વાત છે કે શ્રી કૃષ્ણ ભગવાન જ્યારે મથુરામાં એમનો જન્મ થયો હતો અને એમના માતા પિતા કારાગારમાં હતા, ત્યારે શ્રી કૃષ્ણ એમના માતા પિતાને એમના મામા કંસ એમના જોડેથી યુદ્ધમાં લડીને એમને ત્યાંથી છોડાવ્યા હતા. ત્યારે એમની માતાએ એમને કહ્યું કે હે પુત્ર, હવે તારે વિદ્યા ગ્રહણ કરવાનું છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન ત્યાંથી અવંતિકા નગરી એટલે કે હાલનું જે ઉજ્જૈન નગર છે ત્યાં આવીને તેમને શિક્ષા ગ્રહણ કર્યું હતું. તે માત્ર 64 દિવસમાં 64 જે કળાઓ હતી એ 64 શિક્ષાઓનું ગ્રહણ કરીને પારંગત થયા હતા અને એ 64 કળાઓનો ઉપયોગ કરીને મહાભારતનું યુદ્ધમાં વિજેતા બન્યા હતા. એવી આ વાર્તામાં જાણવા મળે છે, એવી ઐતિહાસિક ધર્મગ્રંથોમાં આ કહાની લખેલી છે. તો આ જે આશ્રમ છે એ ઉજ્જૈનમાં આવેલું છે અને પવિત્ર આશ્રમ છે અને પવિત્ર ભૂમિ પર છે અને ત્યાં બાજુમાં જ ઉજ્જૈન મહાકાલનું પણ મંદિર આવેલું છે. તો તમે જ્યારે પણ તમે ઉજ્જૈન આવો તો આ ઉજ્જૈનની બહાર આવેલું આ સાંદિપની આશ્રમ એકવાર અચૂક મુલાકાત લેવી જોઈએ. શ્રી કૃષ્ણની 64 કળાઓના નામ આપણે જોવાના છીએ. તો સૌથી એના વિશે થોડું જાણીએ કે શ્રી કૃષ્ણ ભગવાન 64 કળામાં પારંગત હતા.
આ 64 કળા ગુરુકુળમાં શીખવવામાં આવતી હતી. જો તેમાં પારંગત થઈ જાઓ કે તે કલાઓમાંથી થોડી પણ તમને હસ્તગત થઈ ગઈ તો સફર માટે તમને કોઈ રોકી શકશે નહીં. શ્રી કૃષ્ણ તથા બલરામે પણ અવંતીપુર, એટલે કે હાલનું જે નામ છે ઉજ્જૈન નગરીમાં, ગુરુ સંદીપની માત્ર 64 દિવસોમાં જ ગુરુ સેવા તથા કૃપાથી એવી 64 કળાઓનું કુશળતા પ્રાપ્ત કરી કે જૈન માત્ર કુરુક્ષેત્રના મહાયુદ્ધમાં પણ કામ આવી હતી. સમગ્ર જીવન દરમિયાન અને તેમાંથી પ્રેરણા લઈને આપના જીવનમાં પણ આ 64 કળાઓ પણ ઉપયોગી છે. તો ચાલો આ 64 કળાઓ કયા છે એ આપણે અહીંયા જાણી લઈએ. અને આ જે સાંદિપની આશ્રમ તમે જોઈ રહ્યા છો એ સાંદિપની આશ્રમમાં બધી 64 કળાઓના ફોટાઓ લગાવવામાં આવે છે. શ્રી કૃષ્ણ જે શિક્ષણ કર્યું છે ગુરુ સાથે બલરામ અને સુદામા એ બધાના અહીંયા ફોટા અને બીજા અન્ય વિદ્યાર્થીઓ સાથે. તો તમે એક એક જે જોઈ રહ્યા છે હું બધા નામ બોલી જાઉં છું, તમે એ બરાબર જોઈ લેજો. તો સૌથી પહેલું છે નૃત્ય નાચવું, બીજું વાદ્ય વગાડવું, ત્રીજું ગાન વિદ્યા ગાવું, ચોથું નાટ્ય અભિનય કળા, પાંચમું ઇન્દ્રજાલ જાદુગર કળા, છઠ્ઠું નાટક લખવાની કળા, સાતમું સુગંધિત ચીજો બનાવવાની એટલે કે અત્તર તેલ વગેરે બનાવવાનું, આઠમું ફૂલના આભૂષણથી શૃંગાર કેવી રીતે કરવા અને નવમું વેતાર વગેરેને વશ કરવાની કળા, દસમું બાળકોની રમત, વિજય મેળવવાની વિદ્યા, બારમું છે મંત્ર વિદ્યા, તેરમું છે શુકન અપશુકન ભવિષ્ય જાણવું અને શુભાશુભ અસર જાણવાની વિદ્યા, ચૌદમું રત્નોને વિવિધ આકારમાં ઘડવા, 15 માટીના વાસનો યંત્રો બનાવવા, 16 સાંકેતિક ભાષા લખવાની વિદ્યા, 17 જળને બાંધવાની વિદ્યા, પછી 18 વેલ અને ગૂંથણ કરતા શીખવવું, 19 ચોખા અને ફૂલોથી પૂજાના ઉપહારની રચના કરવી, 20મું ફૂલોની સેજ બનાવવી, 21 પોપટ મેના વગેરેની બોલીઓ બોલવી. આ કળા દ્વારા પક્ષીની ભાષા શીખી શકાય છે. 22માં છે વૃક્ષોની ચિકિત્સા, 23 ઘેટા મરઘા બકરા વગેરે લડાવવાની રીતિ, 24 ઉચ્ચાટનની વિધિ, 25 ઘર વગેરે બનાવવાની કારીગરી, 26 ગલીચા શાલ વગેરે બનાવવાની, 25 ઘર વગેરે બનાવવાની કારીગરી, 26 વણાટકામની કળા, 27 જુદી જુદી 29 જુદી જુદી ખાવાની ચીજો બનાવવાની, ઘણી શાક વગેરેની મીઠા બનાવવાની કળા, 30મું છે હાથની સ્મૃતિના કામ, 31 ઈચ્છાનુસાર વેશ બદલવાની ક્રિયા, 32 પીવાના પેય પદાર્થ બનાવવાની ક્રિયા, 33 ધ્રુત ક્રીડા, 34 બધા છંદોનું જ્ઞાન, 35 વસ્ત્રોને છુપાવવા કે બદલવાની કળા, 36 દૂરના મનુષ્ય કે વસ્તુઓનું આકર્ષણ, 37 કપડાં અને ઘરેણાં બનાવવાની કળા, 38 હારમાળા વગેરે બનાવવાની, 39 વિચિત્ર સિદ્ધિઓ દેખાડવી કે એવા મંત્રોના પ્રયોગે કે ફરી જડીબુટ્ટીઓને મેળવીને એવી ચીજો કે ઔષધિઓ બનાવવી જેનાથી નબળાઈ કે નુકસાન ન આવે. 40 કાન અને વાળમાં ફૂલના ઘરેણાં બનાવવાની ગૂંથવાની કળા. 41 કઠપૂતળી બનાવવાની અને નાચવતા શીખવવું. 42 પ્રતિમા બનાવવી. 43 ઉખાણા કરવા. 44 સોયથી કામ લેવાની કળા. 45 વાળની સફાઈનું કૌશલ. 46 મુઠ્ઠીની ચીજ કે મનની વાત જાણવાની કળા. 47 ઘણા દેશોની ભાષાનું જ્ઞાન. 48 સંકેત કાવ્યો અને ભાષાને સમજવાની કે ઉકેલવાની કળા. 49 સોના, ચાંદી વગેરે ધાતુ તથા હીરા, પન્ના જેવા રત્નોની પરખ કરવાની કળા. 50 સોનું, ચાંદી વગેરે ઘડવાની કળા. 51 મણીઓના રંગને ઓળખવાની કળા. 52 ખાવાનું ઓળખવું. 53 ચિત્રકારની કળા. 54 દાંત, વસ્ત્ર અને અંગને રંગવાની કળા. 55 શૈયા રચના, બેડરૂમ ડેકોરેટ. 56 મણીથી ઘર શણગારવું. 57 કૂટનીતિ. 58 ગ્રંથોને ભણાવવાની ચતુરાઈ. 59 નવી નવી વાતની નિકારવાઈ. 60 સમસ્યા પૂર્તિ કરાવી. 61 બધા કોષોનું જ્ઞાન પ્રાપ્ત કરવું. 62 કાવ્ય કે પદની રચના કરવી અને 63 છડથી કામ નીકાળવું અને 64 શંખ અને હાથી દાંતની રચના કરવી. તો આ જે 64 કળાઓ મેં તમને કહ્યું એ શ્રી કૃષ્ણ ભગવાને માત્ર 64 દિવસની અંદર સાંદીપની આશ્રમમાં રહીને આ 64 કળાઓ શીખી ગયા હતા. અને અત્યારે હાલનું જો એજ્યુકેશનની વાત કહેવા જઈએ તો અત્યારે હાલ તમારે જુદા જુદા વ્યવસાયમાં જવું પડે છે, જ્યારે શ્રી કૃષ્ણ ભગવાન તમે એ નાનપણમાં જ માત્ર 11 વર્ષની કે 12 વર્ષની ઉંમરે કદાચ એ વખતે એમને આ કળાઓનું જ્ઞાન મેળવ્યું હતું 64 દિવસની. અને અત્યારે હાલ તો તમે જુદા જુદા વિષય જેમ કે આર્ટ્સ, કોમર્સ, સાયન્સ, પછી એના પછી અલગ અલગ ફેકલ્ટીમાં જાઓ તો એ પ્રમાણે અત્યારે હાલનું શિક્ષણ આપવામાં આવી રહ્યું છે. તો આ શ્રી કૃષ્ણ ભગવાને જે કળાઓ લીધી એમને જીવનમાં ઘણી ઉપયોગી બની અને એના કારણે આ મહાભારતનું યુદ્ધમાં એ વિજય બન્યા.
What is recite song or scriptures like other has been without Manasi, composing verses in the shape of lotus from scattered paper. It's done in the court of four The sun. Knowledge of the meter, weather, sky, Kriya Kalpa, knowledge of politics to appreciate poetry of others.
Chalati Yoga. To become imposter, cheating by discussing as a good or someone else. એકબીજાના રૂપ લે ને. પછી વસ્ત્ર ગોપન. Appear a large clothes appear short. Okay. 59. Bhayushta Jut Vishesh. Art of playing different types of gambles. Different types of gambles. Yes, Jut Vishesh. Playing dices. આકર્ષક નહીં, આકર્ષ ક્રીડા, આકર્ષ ક્રીડા. બાલક્રીડાનમ, બાલક્રીડાનમ. વૈનાયિક વિદ્યા, વૈનાયિક વિદ્યા. Art of and conduct, training the elephant. And the 63 is Vaijayik Vidya. What is the Vaijayik Vidya? Techniques for victory. These are the Indian and divine power.
आके कितना फोटो बने नहीं चल गया।
नहीं, सोमरस, सोमरस सोमरस का मतलब क्या? सोमरस क्या होता है?
सोमरस किसको कहते थे उस टाइम?
दारू को।
सोमरस तो दारू नहीं होता।
आयुर्वेदिक दवा है।
તમે જ્યારે 64 જે કળાઓની વિદ્યાના ફોટાના દર્શન કર્યા પછી ત્યારે તમે ત્યાંથી થોડા જ આગળ જશો તો એ સાંદીપની આશ્રમની કેમ્પસની અંદર જે શ્રી કૃષ્ણ ભગવાને જે 14 વિદ્યાઓનું જે ગ્રહણ કર્યો હતો, તો એનું એક આખો એક મંદિર ટાઈપનું બનાવવામાં આવ્યું છે અને એની અંદર ફોટા સ્વરૂપે શ્રી કૃષ્ણ ભગવાને જે 14 વિદ્યાઓનું ગ્રહણ કર્યું હતું એનું અહીંયા રજૂ કરવામાં આવ્યું છે. તો તમે સામે જે જોઈ રહ્યા છો એ બધા ફોટા સ્વરૂપે અહીંયા જે 14 વિદ્યાઓ જે ગ્રહણ કર્યું હતું એ અહીંયા મૂકવામાં આવ્યું છે ફોટા સ્વરૂપે. બીજી વાત, એ વખતે જ્યારે મેં વિડીયો શૂટ કર્યા હતા ત્યારે એ કેમ્પસની અંદર લાઇટ નહીં હતી. જેમ બન્યું એમ અમે તમારા માટે આ જે કેમ્પસના જેટલા જે વિદ્યાઓ જે ગ્રહણ એના ફોટા વિડીયો બનાવવાની કોશિશ કરી છે. કેટલાક સ્થળો એવા હતા કે જ્યાં મોબાઈલ કેમેરાનો એલાઉ નહીં હતો, ત્યાં મેં કેમેરાથી વિડીયો બનાવ્યો નથી. તો આ જ્યારે તમે સાંદીપની આશ્રમમાં આવો તો આ જે સ્થળ છે એ અચૂક મુલાકાત લેવી. ઉજ્જૈનમાં જો તમે આવ્યા હો તો ઉજ્જૈનની બહાર જે જોવાલાયક સ્થળ છે એનું મુલાકાત અવશ્ય લેવી, કેમ કે આ અહીંયા જ શ્રી કૃષ્ણ ભગવાને નાનપણમાં 11 વર્ષ કે 12 વર્ષની ઉંમરે એમને શિક્ષણ પ્રાપ્ત કર્યું હતું. માત્ર 64 દિવસમાં એમને બધું શિક્ષણ પારંગતતા હાંસિલ કરી હતી. ત્યારબાદ તેઓ મથુરા ગયા હતા અને મથુરાથી પછી એમને પોતે ત્યાંથી પલાયન કરીને દ્વારકામાં જઈને પોતાની એક નગરી વસાવી હતી અને દ્વારકામાં રહીને તેઓ મહાભારતનું યુદ્ધ જે કુરુક્ષેત્રમાં લડાયું હતું એમાં તેઓ વિજયી ભણ્યા હતા. તો આ હતી આજના અમારા વિડીયોમાં શ્રી કૃષ્ણ સાંદીપની આશ્રમની માહિતી અને એના લગતી કોઈ પણ માહિતી એ બધું મેં તમને આ વિડીયોમાં રજૂ કર્યું છે. અને વધારે પડતું જાણો તો તમે ગૂગલમાં સર્ચ કરીને એના વિશે તમે માહિતી મેળવી શકો છો. બીજી વાત, તમે હજી સુધી અમારી ચેનલ પર નહીં જોડાયા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બીજા મિત્રોને જે ઉજ્જૈનના પ્રવાસે આવી રહ્યા છે તો એમને આ વિડીયો અચૂક શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ એવું લખવાનું ભૂલતા નહીં. તો જેમ બને એમ એ અમારી આ વિડીયોને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી કરીને અમારી આ ચેનલ પર જોડાય. અને જોવાલાયક સ્થળો જે મેં મારા યુટ્યુબ ચેનલ પર એક નવો ટોપિક ચાલુ કરેલો છે, તો એ ટોપિકમાં જે મેં જોવાલાયક જેટલા સ્થળો મૂકેલા છે એ બધા સ્થળો તમે વિડીયો જોઈ શકો છો. તો મળીએ આવા આપણે આગળના નેક્સ્ટ વિડીયોમાં.
જે મંગલનાથનું મંદિર છે એની પણ આપણે યાત્રા કરીએ, જે એપિસોડ નંબર 10માં આપણે જોવાના છે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો, જય શ્રી કૃષ્ણ, જય mahakal.